મહત્વના સમાચાર, ઇસરોએ આખરે ઇતિહાસ રચ્યો છે અને અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ એટ જે છે તે ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો છે. શ્રી હરિકોટા સ્પેસ ધવન ખાતેથી આ ઉપગ્રહને લોન્ચ કરવામાં આવ્યો. ઇસરોએ ફરી ઇતિહાસ રચ્યો છે. આ ઇતિહાસ એટલા માટે કહી શકાય કે પૃથ્વીની ચારસો પંચોતેર કિલોમીટરની ઉપર તે ભ્રમણ કક્ષામાં આ ઉપગ્રહ જે છે તે પરિભ્રમણ કરશે અને કુદરતી આપત્તિઓ જેવી કે જંગલમાં આગ લાગવી, વધુ વરસાદ થતો હોય, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિની જ્યારે સમસ્યા હોય ત્યારે આ ઉપગ્રહ પહેલાથી જ આ અંગેની જાણકારી આપી દેશે. કુદરતી આપદાઓ અંગે જાણકારી આપવાના કારણે જે એકસો પંચોતેર કિલોગ્રામનું આ વજન ધરાવતું ઉપગ્રહ છે, જેના કારણે આ ઇતિહાસ કહી શકાય, કારણ કે આખા વિશ્વ માટે ઇસરોનું આ ઉપગ્રહ ખૂબ જ મહત્વનું સાબિત થશે. આ બંને જે ઉપગ્રહ, કારણ કે એની સાથે એસએસએલવી ડી થ્રી પણ લોન્ચ કરવામાં આવ્યું છે. આ ઉપગ્રહનું નામ છે ઈઓએસ ઝીરો એટ, એટલે કે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ, કે જે કુદરતી આપત્તિઓ વિશે જે છે તે માહિતી આપશે. નવું રોકેટ મિની, માઇક્રો અને નેનો રોકેટ લોન્ચ કરવામાં આવ્યું છે, એટલે કે આ નેનો રોકેટ ભલે નાનું હોય પરંતુ તે કુદરતી આપદાઓ વિશે જાણકારી આપશે, જેના કારણે ક્યાં પણ કોઈ પણ પ્રકારની કુદરતી આપત્તિ આવે છે તો ત્યાં સહાય અને તમામ જે રાહત છે તે પહોંચાડી શકાય છે અને તમામ જાણકારી મેળવી શકાશે.